નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, તેલ એવી વસ્તુ છે જેના વિના રસોઈ કરવી શક્ય નથી. ભલે ઓછી માત્રામાં વપરાય, પરંતુ તેલનો ઉપયોગ કરવો જ પડે છે. ભોજન બનાવવા માટે અલગ અલગ પ્રકારના તેલનો ઉપયોગ દરેક ઘરમાં થાય છે. કપાસિયાનું તેલ, મગફળીનું તેલ, સરસવનું તેલ, ઓલિવ ઓઇલ વગેરે તેલનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે તેલને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. શું તમે જાણો છો કે માર્કેટમાં નકલી તેલ મોટા પ્રમાણમાં વેચાતું હોય છે? તમને ખબર પણ નહીં પડે કે તમે તેલની અસલી સમજીને વાપરો છો તે ખરેખર નકલી છે. જે રીતે માર્કેટમાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ થાય છે, તેવામાં જ એવી સંભાવના ઓછી થઈ જાય છે કે તમે શુદ્ધ વસ્તુ ખાતા હોય. જો કે તેલ નકલી હોય તો તેના ઉપયોગથી સ્વાસ્થ્યને ગંભીર નુકસાન થઈ શકે છે. ખાદ્ય તેલમાં મોટા પાયે ટ્રાય ઓર્થોક્રેસિલ ફોસ્ફેટથી મિલાવટ કરવામાં આવે છે. આ એક ફોસ્ફરસ યુક્ત કાર્બનિક યૌગિક કે કીટનાશક હોય છે. આ તેલ ખાવાથી હાર્ટ એટેક પણ આવી શકે છે. તે અસલી છે કે નકલી તે ચેક કરવું હોય તો તેની રીત પણ એફએસએસએઆઈએ જણાવી છે. એક ગ્લાસમાં 2 ml તેલ લેવું, એમાં એક ચમચી પીળું માખણ ઉમેરો. જો તેલનો રંગ ન બદલે તો તે શુદ્ધ છે અને તેલ લાલ થઈ જાય તો તે અશુદ્ધ છે.